આ કઠોપનિષદની અંદર 119 મંત્રો છે અને બે અધ્યાય છે. દરેક અધ્યાયના ત્રણ ત્રણ ભાગ છે, એને વલ્લી કહેવામાં આવે. તો કઠોપનિષદના પહેલા અધ્યાયની બીજી વલ્લીનો બીજો મંત્ર અદ્ભુત મંત્ર છે, આપણા જીવનમાં આપણે આ ઉતારવા જેવો છે. આ બીજી વલ્લીના બીજા મંત્રમાં ઉપનિષદકાર કહે છે, શ્રેયશ્ચ પ્રેયશ્ચ મનુષ્ય મેતત સ્તૌ સંપરિત્ય વિવિનક્તિ ધીર શ્રેયો હિ ધીરો હિ પ્રેયસો વૃણીતે પ્રેયો મંદો યોગ ક્ષેમાદ વૃણીતે. આ શ્રેય અને પ્રેય, જીવનના દરેક પથમાં જ્યારે તમે આગળ વધો છો ત્યારે તમારી પાસે બે વિકલ્પ આવે છે. એક છે શ્રેયનો વિકલ્પ અને બીજો છે પ્રેયનો વિકલ્પ. શ્રેય એટલે આત્મકલ્યાણ, શ્રેય એટલે ઈશ્વર તરફની ગતિ, અને પ્રેય એટલે સતત સંસારના ભોગ વિલાસોમાં ગોળ ગોળ ફર્યા કરવું, એને પ્રેય કહેવામાં આવે છે. ઘણી મોટી ઉંમર સુધી માન, પ્રતિષ્ઠા, પૈસા, આ બધો મોહ ન છૂટે ને તો એને પ્રેય કહેવામાં આવે છે. શાસ્ત્ર શીખવાડે છે કે પ્રેયથી હવે તમારે શ્રેયની દિશામાં આગળ વધવાનું છે. 75 વર્ષ પૂર્ણ થયા, હવે આ જાગવાનો સમય છે અને તમારા જીવનનો આ સુવર્ણકાળ છે. શાસ્ત્રકાર કહે છે કે હવે પ્રેયથી શ્રેય તરફ આગળ વધી જાઓ, કારણ કે તમે જો કંઈ નહીં કરો ને તો હવે કોઈને કંઈ જ ફરક નથી પડવાનો. આ ક્ષણે જો હું નહીં હોઉં તો બી કોઈને કોઈ ફરક નથી પડવાનો. માટે આ બધા મોહથી મુક્ત થઈ જાઓ અને પોતાનું સઘળું ઈશ્વર તરફ મન લગાવી દો. આ આપણા શાસ્ત્રો શીખવે છે. 75 વર્ષની ઉંમરે ભગવાન માટે તેવું કહેવાય છે કે અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ. ભગવાનના નયન મધુર છે, એમની વાણી મધુર છે, એમનું હાસ્ય મધુર છે, એમનું સઘળું જ મધુર છે. મધુરાધિપતેરખિલમ મધુરમ. જેનું સઘળું મધુર હોય, જેનું સર્વસ્વ મધુર હોય, તેવા મધુર ઈશ્વર તરફ આપણું આકર્ષણ કેમ ન થાય? આ ઉંમરે હવે માત્ર એ જ આકર્ષણની જરૂર છે. આ ઉંમરે બીજા બધા જ આકર્ષણ છોડીને માત્ર ઈશ્વરના આકર્ષણમાં આપણે રમમાણ થવાનું છે. આ આપણા શાસ્ત્રો આપણને શીખવે છે. એકવાર એક બ્રાહ્મણ હતા. બ્રાહ્મણે એકવાર બેઠા અને ઘરમાં પોતાની સંપત્તિનો હિસાબ માંડ્યો.
અને ખબર પડી કે પાસે પૂરતા પૈસા છે નહીં. મોટી દીકરીના લગ્ન નક્કી થઈ ગયા છે, મુહૂર્તિયો મળી ગયો છે, લગ્નની તારીખ નજીક આવી રહી છે, પણ પાસે પૈસા નથી. શું કરીશું? બ્રાહ્મણને ચિંતા થાય છે, ખૂબ ચિંતા થાય છે. રાત્રે ઊંઘ નથી આવતી, પથારીમાં તરફડિયા ફરે છે. અને એક દિવસ આ બ્રાહ્મણે નક્કી કર્યું કે મારે આત્મહત્યા કરી લેવી છે. એક બાપ તરીકે હું એક નિષ્ફળ બાપ કહેવાઉં, કારણ કે મારી દીકરીને કરિયાવરમાં કંઈ આપવા માટે મારી પાસે કંઈ જ નથી. અને આ બ્રાહ્મણ એ નક્કી કર્યું કે હું આત્મહત્યા કરીને મરી જઈશ. આત્મહત્યા કરવાના ઘણા બધા રસ્તા હોય છે. કોઈક નદી કે કૂવામાં પડીને આત્મહત્યા કરતા હોય, કોઈ રેલવેના પાટા ઉપર સૂઈને આત્મહત્યા કરતા હોય, કોઈ ઝેર પીને આત્મહત્યા કરતા હોય. પણ આ બ્રાહ્મણ હતા અને બ્રાહ્મણ વેદોના જ્ઞાતા હતા. પરિસ્થિતિ ખરાબ હતી એટલે આ પગલું ભરવાનો એમને વિચાર આવ્યો. પણ આ બ્રાહ્મણે વિચાર કર્યો કે મારે મરવું તો છે જ, પણ હું કંઈક જુદું કરીશ. મરતા મરતા પણ મારું શરીર કોઈના કામમાં આવે ને એ રીતે મૃત્યુ પામીશ. એટલે આ બ્રાહ્મણે નક્કી કર્યું કે હું જંગલમાં જઈશ. જંગલની અંદર કોઈ જંગલી પશુ હશે તો મારો શિકાર કરશે અને એનો હું આહાર બની જઈશ, જેથી કરીને મરતા મરતા પણ હું કોઈના કામમાં આવીશ. એમ વિચારીને આ બ્રાહ્મણ દેવતા જંગલમાં જાય છે. જંગલમાં એક નદી કિનારે આવીને ઊભા રહે છે. એમને એમ કે હમણાં એક કોઈ જંગલી પશુ આવશે અને મારો શિકાર કરશે. થોડી વાર સુધી ત્યાં ઊભા રહ્યા અને એક સિંહ આવ્યો. સિંહે આ બ્રાહ્મણને જોયા અને એટલો રાજી થઈ ગયો સિંહ, શું વાત છે, આજે તો શિકાર મારી સામે આવીને ઊભો છે. અને એણે તરાપ મારવાની કોશિશ કરી. બે હાથ બે પંજા ઊંચા કર્યા, થોડું બોડી સ્ટ્રેચ કર્યું અને સિંહની સામે જવાનો પ્રયત્ન કર્યો, બ્રાહ્મણની સામે તરાપ મારવાનો પ્રયત્ન કર્યો. એ જ્યારે કરી રહ્યા હતા એ જ વખતે એક અવાજ આવ્યો, એક ગેબી અવાજ આવ્યો અને બ્રાહ્મણને કહ્યું, વનરાજ થોભી જાઓ, આ બ્રાહ્મણ છે, આને મારશો નહીં તો તમને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે, બ્રાહ્મણને ન મારો. એટલે સિંહે ઉપર નીચે જોયું કે અવાજ ક્યાંથી આવે છે, અને જોયું ને તો ઝાડ ઉપર એક હંસ બેઠો હતો. અને હંસે જવાબ આપ્યો, તમને ખબર છે 2 દિવસ પહેલા તમે પેલા રાજકુમારનો શિકાર કર્યો હતો, એ રાજકુમારનું હાડપિંજર અને એના બધા જે આભૂષણો છે ને હજુ પણ તમારી ગુફાની બહાર પડ્યા છે. જાઓ તમે આ બ્રાહ્મણને ત્યાં લઈ જાઓ, એ બધું તમારા કોઈ જ કામનું નથી, કદાચ આ બ્રાહ્મણને એ કામમાં આવશે. અને સિંહ બ્રાહ્મણ પાસે આવ્યા.
મોઢામાં એની ધોતી પકડી અને એને ખેંચીને ગુફા સુધી લઈ ગયો સિંહ. ગુફાની બહાર હાડપિંજર પડ્યું હતું, મુગટ પડ્યો હતો, ઘણા બધા આભૂષણો પડ્યા હતા. બ્રાહ્મણે જલ્દી જલ્દી બધા આભૂષણો ભેગા કર્યા, ખૂબ રાજી થઈ ગયો. અરે, હું તો અહીંયા મરવા માટે આવ્યો હતો અને આ તો મારું કામ થઈ ગયું. ધોતીના છેડામાં બધા આભૂષણો બાંધ્યા અને આમ વજન કરી જોયું, 500 ગ્રામથી ઓછું સોનું નથી. રાજી થતો થતો ઘરે ગયો. ઘરે ગયા પછી પોતાની દીકરીના લગ્ન પ્રસંગને ઉકેલી દીધો, કરિયાવર આપ્યું, બધું જ થઈ ગયું. 5-6 વર્ષ વીતી ગયા. પછી નાની દીકરીના લગ્ન આવ્યા. ફરીથી એ જ પરિસ્થિતિ, પાસે પૈસા છે નહીં. પણ આ વખતે એમણે કોઈ સગાવાલા પાસે ઉછીના પાછીના કંઈ માંગ્યું જ નહીં, કારણ કે એમની પાસે એટીએમ કાર્ડ હતું અને એટીએમ કાર્ડ હતું સિંહનું. એટલે સીધા પાછા જંગલમાં ગયા. આ વખતે મરવાના ઈરાદાથી નથી આવ્યા, એમને ખબર છે કે આ સિંહ મારી મદદ કરશે. ઘરેથી આવ્યા હસતા હસતા અને ફરીથી પેલી નદી પાસે આવીને ઊભા રહ્યા અને સિંહની રાહ જોવા લાગ્યા. થોડી વાર થઈ અને સિંહ આવ્યો અને બ્રાહ્મણને જોયા, આ તો એ જ બ્રાહ્મણ લાગે છે. એ બ્રહ્મદેવતા, કેમ છો? એટલે બ્રાહ્મણે બી સિંહને જોયો કે આ તો એ જ સિંહ છે જેણે મારી મદદ કરી હતી. હવે સિંહનો સ્વભાવ છે શિકાર કરવાનો, એટલે સહજ રીતે એણે છલાંગ મારવાની કોશિશ કરી. એ જ વખતે એને યાદ આવ્યું કે આ તો બ્રાહ્મણ છે અને મારીશ તો મને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. એટલે શિકાર કરવાની શરૂઆત જ કરી હતી ને રોકાઈ ગયા. અને આવું જ્યાં કરતા હતા ત્યાં ઝાડ ઉપર એક કાગડો બેઠો હતો અને કાગડાએ કહ્યું, વનરાજ, મૂર્ખના સરદાર, શું કરી રહ્યા છો? આ શિકાર સામે છે, આવો સુંદર મોકો છે, તમે વિચાર શું કરી રહ્યા છો? જાઓ એને ફાડી ખાઓ, આ તો તમારો શિકાર કહેવાય. અને એ જ સેકન્ડે સિંહે બ્રાહ્મણની હત્યા કરી નાખી, એનો શિકાર કરી દીધો. મારે તમને જે વાત કરવી છે, જે વખતે ઝાડ ઉપર હંસ હતો ને, એને પુણ્યની દિશા બતાવી, અને જે વખતે ઝાડ ઉપર કાગડો હતો એને નર્કની દિશા બતાવી. આપણા જીવનનું સુકાન આપણે કોના હાથમાં આપીએ છીએ? કોઈ સદગુરુના હાથમાં આપીએ છીએ, કોઈ હંસ જેવા પરમહંસના હાથમાં આપીએ છીએ, કે કોઈ શૈતાન જેવા કાગડાના હાથમાં આપીએ છીએ? આપણા જીવનની નાવ, આપણા જીવનની ગાડીના ડ્રાઈવર આપણે કોને બનાવીએ છીએ, એ દિશામાં આપણું જીવન આગળ વધશે. જો આપણા જીવનમાં કોઈ સદગુરુ હશે તો આપણને એ સાચો રસ્તો બતાવશે. આ આપણા શાસ્ત્ર આપણને શીખવાડે છે. અને આ સદગુરુ એ ક્યાંથી મળશે? એવું કહેવાય છે કે જ્યારે શિષ્ય તૈયાર થઈ જાય છે ને, ત્યારે ગુરુ આપોઆપ આવીને મળે છે. આપણે આપણા જીવનમાં આ લાયકાત કેળવવાની છે કે જેથી કરીને આપણા જીવનમાં કોઈ સદગુરુ મળે. અને સદગુરુ ન મળે તો આપણા શાસ્ત્ર આપણા સદગુરુ છે. આપણા બધા જ શાસ્ત્રો આપણા સદગુરુ છે. મેં તમને કઠોપનિષદનો એક મંત્ર કહ્યો. ત્રીજી વલ્લીમાં એક બહુ સુંદર મંત્ર છે, આત્માનમ રથિનમ વિદ્ધિ શરીરમ રથમેવ તુ બુદ્ધિમ તુ સારથિમ વિદ્ધિ મનઃ પ્રગ્રહમેવ ચ. આ મંત્રમાં ઉપનિષદકાર કહે છે કે તમારો જે આત્મા છે ને એ રથી છે. તમારા શરીર નામના રથને ચલાવનારું ચાલક બળે તમારો આત્મા છે. આ શરીર છે એ રથ છે, તમારી બુદ્ધિ છે ને એ સારથી છે. આ બુદ્ધિના હાથમાં તમારા મનની લગામ છે. જો તમારી બુદ્ધિ સદબુદ્ધિ હશે તો એ લગામને ખેંચી રાખશે. ક્યાં જવું, ક્યાં ના જવું, શું બોલાય, શું ન બોલાય, શું ખવાય, શું ન ખવાય, મારા મોઢામાં શું મુકાય, શું ના મુકાય, મારા મોઢામાંથી કયા શબ્દો બહાર નીકળવા જોઈએ કે ના નીકળવા જોઈએ, આ બધું જ સદબુદ્ધિ આપણને શીખવાડે છે. માટે આપણા શરીરની લગામ આપણી બુદ્ધિના હાથમાં છે અને બુદ્ધિના લગામના હાથની અંદર જ્યારે આપણું મન હોય છે ત્યારે આપણે સદબુદ્ધિ અર્જિત કરી શકીએ છીએ. આ બધું આપણા શાસ્ત્રો આપણને શીખવાડે છે. આ વેદાંત છે, આ ઉપનિષદો છે, આ બ્રહ્મસૂત્રો છે, આ આપણી ધરોહર છે. આપણા દેશની સંસ્કૃતિ માત્ર પૈસા કમાવાની નથી, પણ પૈસાથી કોઈનું ભલું કરવાની પણ છે. આપ સૌ એના સાક્ષી રહી ચૂક્યા છો. કોરોના જ્યારે આપણા દેશમાં થયો અને પરદેશમાં થયો, આખા વર્લ્ડની અંદર દરેક જગ્યાએ કોરોનાના પ્રતિભાવો જુદા જુદા હતા. ભારતની અંદર જ્યારે કોરોના થયો એ વખતે ગરીબથી ગરીબ માણસને આપણે ભૂખ્યા નથી સુવા દીધા. કોઈને કોઈ સંસ્થા આગળ આવી છે, એ પછી ગાયત્રી પરિવાર હોય, સ્વામિનારાયણ હોય, સાંઈ બાબા હોય, આરએસએસ હોય, કોઈ પણ શાખા, દરેકે મદદ કરી છે. એ આપણી સંસ્કૃતિ છે. કોઈ વ્યક્તિને આપણે ભૂખ્યા નથી સુવા દેતા. હમણાં જ કાકા ભટ્ટ કાકાએ બહુ સુંદર પ્રવચન આપ્યું. ભદ્રમ કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભીર્યજત્રા સ્થિરૈરંગૈ તુષ્ટુવાંસસ્તનુભી. આ આપણી સંસ્કૃતિ છે. આ વસ્તુ આપણને શીખવાડે છે. તો 75 વર્ષે આ સાર ગ્રહણ કરવાનો સમય થઈ ગયો છે. હમણાં મારો એક વિદ્યાર્થી મને મળવા આવ્યો. સાહેબ, મેં કીધું કે બેટા, તારા વાળ બહુ સરસ થઈ ગયા છે, શું વાપરે છે? એટલે મને કે મેડમ, આ બધા મારા વિદ્યાર્થીઓ આજે આવ્યા છે મને મદદ કરવા માટે, એમને પૂછ્યું મેં કીધું, બેટા, તારા વાળ બહુ જ સરસ છે, તો શું કરે છે, કયું શેમ્પુ વાપરે છે? એટલે મને કે, મેડમ, ગઢવીનું હર્બલ શેમ્પુ વાપરું છું. મેં કીધું, એમ, બહુ સરસ. બેટા, તું સાબુ કયો વાપરે છે? તો મને કે, મેડમ, ગઢવીનો લીમડાનો સાબુ બહુ જ સરસ આવે, એકદમ મસ્ત સ્કિન થઈ જાય, હું એ વાપરું છું. પછી મેં કીધું કે બેટા, માથામાં તેલ નાખવું હોય તો કયું તેલ વાપરે? તો મને કે ગઢવીનું આમળાનું તેલ બહુ સરસ આવે મેડમ, મસ્ત વાળ થઈ જાય. તો મેં એને પૂછ્યું કે બેટા, ગઢવી કોઈ બ્રાન્ડ છે? તારી બધી જ પ્રોડક્ટ ગઢવીની છે? તો એ ના મેડમ, એ ગઢવી મારો રૂમ પાર્ટનર છે, ગઢવી મારો રૂમ પાર્ટનર છે ને બધી હું એની વસ્તુ વાપરું છું. ઘણીવાર જિંદગીના બધા જ પાના પૂરા થઈ જતા હોય છે, જિંદગીની કિતાબ પૂરી થઈ જતી હોય છે, પણ છતાંય આપણને ખબર નથી હોતી કે ભગવાને મને જન્મ શા માટે આપ્યો, આ પૃથ્વી પર હું આવ્યો છું શા માટે, મારા જીવનનું સાચું લક્ષ્ય શું છે, એ આપણને નથી ખબર પડતી. અને આ કોઈ સદગુરુનો માથે હાથ હશે, કોઈ પરમહંસ જો આપણા મસ્તક ઉપર બિરાજમાન હશે ને, તો જ આપણને સાચી દિશા બતાવશે. આપણા ગોંડલના રાજા હતા રાજા ભગવતસિંહજી જાડેજા. આપ સૌએ કદાચ નામ સાંભળ્યું હશે. ભારત દેશની અંદર જેટલા રાજાઓ પ્રાચીન કાળમાં થઈ ગયા, એ બધા જ રાજાઓમાં સૌથી વધારે ભણેલા કોઈ રાજા હોય તો આપણા ગોંડલના રાજા ભગવતસિંહજી. એ જમાનામાં 1944માં એમનું અવસાન થયું. આ ભગવતસિંહ, એમને આપણે ગોંડલ નરેશ તરીકે ઓળખાય છે, ગોંડલ બાપુ એવું પણ કહેવાય. આ ગોંડલના નરેશ પાસે સ્કોટલેન્ડની એડનબ્યુરો યુનિવર્સિટીની એમબીબીએસ અને એમડીની ડિગ્રી હતી. He was a doctor. એટલું જ નહીં, મુંબઈ યુનિવર્સિટીની પણ પદવી એમની પાસે હતી. અને આપ સૌમાંથી કોઈ સાહિત્યના જાણકાર હશો તો આપને ખબર હશે, ભગવત ગોમંડલ. ભગવત ગોમંડલના મોટા મોટા વોલ્યુમ્સ છે, 9 વોલ્યુમ્સ છે. ટોટલ 9870 પાનાઓમાં ભગવત ગોમંડલ લખાયું છે. આના રચનાકાર પણ આપણા ગોંડલના બાપુ ભગવતસિંહજી. એવા વિદ્વાન, એવા સાહિત્યકાર, પ્રજાવત્સલ રાજા. એકવાર આ ગોંડલના બાપુ ગોંડલની સીમમાંથી પસાર થતા હતા. આપણે સાહેબે પરિચયમાં કહ્યું ને કે મન કી બાત, અત્યારે પ્રધાનમંત્રી મન કી બાત આ રીતે કરે, એ જમાનામાં રાજાઓ મન કી બાત છુપા વેશે જઈને લોકોની જાણી લેતા. એકવાર ગોંડલના બાપુ આવી રીતે ઘોડા ઉપર બેસીને સીમમાંથી પસાર થતા હોય છે અને જુએ છે કે એક માજી માથા ઉપરનો ભારો નીચે મૂકીને ક્યાંક બેઠા છે. અને પછી થોડી વાર પછી થાક ખાઈ લીધા પછી એ ઊભા થયા અને પેલો લાકડાનો ભારો માથા પર મૂકવાની કોશિશ કરી, પણ અવસ્થા થઈ ગઈ છે, ઉંમરના કારણે અશક્ત થઈ ગયું છે શરીર, એ ઉઠાવવામાં એમને તકલીફ પડતી હતી. અને આ દ્રશ્ય ગોંડલ બાપુએ જોયું અને દોડીને ઘોડા પરથી ઉતરીને એમની પાસે ગયા. લાવો માજી, તમને મદદ કરાવું. એટલે ગોંડલના રાજાએ એ માજીનો લાકડાનો ભારો પોતાના હાથમાં ઉંચકીને માજીના માથા પર મૂકી આપ્યો અને પછી માજીને પૂછ્યું, માજી મને ઓળખ્યો કે નહીં? એટલે માજી કે ના બેટા, તારી ઓળખાણ ન પડી. માજી, હું ગોંડલનો નરેશ ભગવતસિંહજી. ઓ, ગોંડલના નરેશ, બેટા તને ખબર છે એક વાત? જે ભાર ચડાવે ને એને રાજા ના કહેવાય, જે ભાર ઉતારે ને એને રાજા કહેવાય. એટલે માજીએ ટોન્ટ માર્યો. એટલે ભગવતસિંહજી કે માજી તમે કહેવા શું માંગો છો, મને બહુ સમજાયું નહીં. એટલે માજી કે જો બેટા, આ અમારા જેવા ડોહા ડોહીઓને હવે બહુ તકલીફ પડે છે, એટલે તું જો રાજા છે ને તો અમારા માટે થાકલા બનાવ બેટા, થાકલા બનાવ. એટલે રાજા કે માજી થાકલા શું હોય, થાકલા એટલે શું કહેવાય? જો બેટા એમાં કંઈ નહીં, થાકલા એટલે માણસની ઊંચાઈ જેટલા બે ઊભા પથ્થર ને એક આડો પથ્થર, બસ તું આવી સીમમાં થાકલા બનાવી દે, જેથી કરીને અમારા ડોહા ડોહીઓ આ અમારો લાકડાનો ભારો એના પર સરકાવી દે, થોડી વાર પોરો ખાઈ લે અને પાછો એ લાકડાનો ભારો માથે લઈને હાલતા થાય. બેટા તું આટલું કામ કર અમારા હાટું. એટલે ગોંડલના બાપુએ કહ્યું કે હા. ગયા સીધા મહેલમાં, પોતાના સદગુરુને મળ્યા. દરેક રાજાના માથે એક ગુરુ હતા. ગુરુને વાત કરી કે આજે તો સીમમાં જતો હતો અને મારી સાથે આવું થયું. એટલે રાજાએ કીધું કે માજીની વાત સાચી છે, દેશમાં ફક્ત સુવિધાઓ વધારે ને એને રાજા ન કહેવાય, ગરીબ માણસની દુવિધાઓ દૂર કરે ને એને રાજા કહેવાય. દેશની અંદર મલ્ટીપ્લેક્સ થિયેટર બની જાય, દેશની અંદર બુલેટ ટ્રેન આવી જાય, દેશની અંદર મેટ્રો ટ્રેન આવી જાય, દેશની અંદર ઘણા બધા મોટા પહોળા રસ્તા થાય, ઝાડ કપાય, આ કદાચ સુવિધાઓ વધે, પણ એક ગરીબ માણસ બે ટંક ભરપેટ ભોજન કરીને સૂઈ જાય ને તો એ રાજાની આવડત કહેવાય, આ દુવિધાને દૂર કરી કહેવાય. બેટા તારે આ માજીની વાત સાંભળીને ગોંડલની સીમની અંદર તારે બનાવવાના છે થાકલા. અને ગુરુનો ઉપદેશ આદેશ માનીને રાજાએ એક એક 1.5 કિલોમીટરે ગોંડલની સીમમાં થાકલા બનાવ્યા છે. તમને કદાચ ભરોસો ન હોય, જ્યારે બી ગોંડલ જાઓ ને તો જોઈ લેજો, ત્યાં આજની તારીખમાં પણ થાકલા છે. આ રાજા કહેવાય જે પ્રજાનું દુઃખ દૂર કરે અને એની સંવેદનાને સમજે. આ રાજા છે. એનું કારણ શું હતું? કેમ એટલા રાજા ભલા હતા? કેમ રાજા આવા સન્માર્ગે ચાલનારા હતા? એનું કારણ હતું, એમના મસ્તક પર એક સદગુરુનો હાથ હતો. ગોંડલના રાજા પાસે એમના સદગુરુ હતા. મહારાણા પ્રતાપ કેમ મહારાણા પ્રતાપ કહેવાયા? કારણ કે એમના માથા પર હાથ હતો આચાર્ય રાઘવેન્દ્રનો. એલેક્ઝાન્ડર the great, ગ્રીસના રાજા, કેમ એને મહાન સિકંદર કહીએ છે? કારણ કે એમના માથા પર હાથ હતો પોતાના ગુરુ એરિસ્ટોટલનો. છત્રપતિ શિવાજી મહારાજ કેમ વીર છત્રપતિ શિવાજી મહારાજ કહીએ છે? કારણ કે એમના માથા ઉપર હાથ હતો સમર્થ ગુરુ રામદાસનો. આ સદગુરુ જ્યારે આપણા જીવનમાં હોય છે, એના હાથમાં જ્યારે આપણું સુકાન હોય છે, ત્યારે આપણા જીવનની સદગતિ થતી હોય છે. તો હવે સમય થઈ ગયો છે કે આપ કોઈ શાસ્ત્રને આ પોતાનો ગુરુ બનાવો. કોઈ સદગુરુ જો તમારી પાત્રતા કેળવાશે તો આપોઆપ આવી મળશે. ભગવાન આદિગુરુ શંકરાચાર્યજીએ કહ્યું છે કે આ વિશ્વમાં ત્રણ વસ્તુ અતિ દુર્લભ છે. દુર્લભમ ત્રયમેવૈતત. આ વિવેક ચૂડામણીની અંદર આ મંત્ર છે. વિવેક ચૂડામણીમાં આદિગુરુ શંકરાચાર્ય લખ્યું છે કે દુર્લભમ ત્રયમેવૈતત દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય. બહુ જ પુણ્ય ભેગા થાય ત્યારે માણસનો જન્મ મળે છે. આપણે બધા જ માણસનો જન્મ આપણને મળ્યો છે, બહુ ભાગ્યશાળી છે, ઘણા પુણ્ય કર્યા છે ત્યારે આપણને આ જન્મ મળ્યો છે માણસનો. એનાથી પણ વધારે દુર્લભ છે મુમુક્ષુત્વ. ઘણીવાર આખું જીવન પૂરું થઈ જાય છે પણ ઈશ્વરની દિશામાં જવાનું મન જ નથી થતું, મોક્ષ પ્રાપ્તિની ક્યારે ઈચ્છા જ નથી થતી, આપણને વિચારો જ નથી આવતા. આ મુમુક્ષુત્વ મળવું એ પણ બહુ દુર્લભ છે. અને ત્રીજું દુર્લભ વસ્તુ છે મહાપુરુષ સંશ્રય. કોઈ સદગુરુનો મેળાપ થઈ જાય ને એ પણ બહુ દુર્લભ છે. અને એનાથી ઉપર વધીને જો હું કહીશ કે આ જમાનામાં, આજના સમયમાં 75 વર્ષ પૂર્ણ કરવાને એ પણ અતિ દુર્લભ છે. આપ સૌ બહુ ભાગ્યશાળી છો કે આપે 75 વર્ષ પૂરા કર્યા છે. કોરોના તમારું કંઈ નથી બગાડી શક્યો. ગમે તેવી કેટલી કેટલી બીમારી આવી, તમારું કંઈ નથી બગાડી શક્યો. તમે 75 વર્ષ પૂર્ણ કર્યા છે. This itself is a big achievement. અને એનાથી પણ વધારે દુર્લભ કોઈ વસ્તુ હોય તો અમૂલ જેવી કંપનીમાં જોબ મળવી, કારણ કે અમૂલ માત્ર આણંદનું નહીં, માત્ર ગુજરાતનું નહીં, માત્ર ભારતનું નહીં, સમગ્ર વિશ્વનું જાણીતું નામ છે. અને આવી જાણીતી કંપનીમાંથી રિટાયર્ડ થવું ને itself is a big achievement. આપ સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન. Thank you very much. Thank you.